ભાવનગરના શાસક જસવંતસિંહજીનું અઢારસો ને સિત્તેરમાં અવસાન થતાં તેમના પુત્ર તખ્તસિંહજી ગાદીનશીન થયા હતા. તખ્તસિંહજી ઈસવીસન અઢારસો ને સિત્તેરમાં ગાદીનશીન થયા ત્યારે તેમની ઉંમર માત્ર બાર વર્ષની હોવાથી ભાવનગર રાજ્યનો વહીવટ તેમની સગીરાવસ્થા દરમિયાન મીર પર્સિવલ અને ગગા ઓઝાને સંયુક્ત રીતે સોંપાયો. ઈસવીસન અઢારસો ને ઇઠ્યોતેરમાં તેઓ વયસ્ક થઈ જતાં તેમની રાજ્યની સંપૂર્ણ સત્તા સોંપવામાં આવી હતી. આમ અઢારસો ને ઇઠ્યોતેરથી અઢારસો ને છન્નું સુધીનો અઢાર વર્ષનો તેમનો શાસનકાળ એ તેમનો સંપૂર્ણ સર્વ સત્તાધીશ તરીકેનો હતો. આ કાળ દરમિયાન તેમણે અનેક પ્રજા કલ્યાણના કાર્યો પણ કરેલા હતા. હવે આપણે તેમના પ્રજા કલ્યાણ કાર્યો વિશે જાણીશું. પ્રથમ કાર્ય, અનાવૃષ્ટિ અને અતિવૃષ્ટિ સમયે રાહતના પગલાં. ઈસવીસન અઢારસો ને ઇઠ્યોતેરમાં અનાવૃષ્ટિને લીધે સૂકો દુકાળ અને અઢારસો ને ઓગણએંસીમાં અતિવૃષ્ટિને કારણે લીલો દુકાળ પડ્યો હતો. તે સમયે પ્રજાને રાહત આપનારા કેટલાય પગલાં રાજ્ય દ્વારા લેવાયા હતા. જેમાં અઢારસો ને ઓગણએંસીમાં તખ્તસિંહજી હોસ્પિટલનો પાયો નખાયો. દુકાળ રાહત કાર્ય તરીકે ભાવનગરથી વઢવાણ વચ્ચે રેલવે લાઇન શરૂ કરાઈ. પીપાવાવ બંદરના વિકાસ માટે રૂપિયા એક લાખનો ખર્ચ કરાયો. ગરીબ પ્રજા માટે નાના મોટા રાહતના કાર્યો શરૂ કરાયા. રાજ્યમાં કુલ બે હજાર અને એકાવન કૂવાઓ ખોદવામાં આવ્યા. અઢારસો ને નેવ્યાસીના દુકાળ વખતે ગરીબોને રાહત મળી રહે તે માટે ભાવનગરમાં ગરીબખાનું પણ ખોલવામાં આવ્યું હતું. બીજો, વહીવટતંત્રમાં સુધારો. રાજ્યના દીવાન શામળદાસ મહેતાના માર્ગદર્શન હેઠળ રાજ્યના દીવાની અને ફોજદારી કાયદાઓનું પુનઃસંસ્કરણ કરાયું. ઉપરાંત રાજ્યના વહીવટ અને અઢારસો ને અઠ્યાસીમાં ચાર સભ્યોની એક સ્ટેટ કાઉન્સિલની રચના કરાઈ. ત્રીજો, સામાજિક સુધારાઓ. તખ્તસિંહજીએ વેટ પ્રથા તથા નજરાણાની પ્રથા નાબૂદ કરી તથા બાળલગ્નોને અટકાવવાના પણ ઘણા પ્રયાસો કરેલા હતા. ચોથો સુધારો, આર્થિક સુધારા. દેવદાર, ગરાસિયા તથા ભાયાતોના હિતના રક્ષણ માટે તથા તેમને શાહુકારોની પકડમાંથી મુક્ત કરવા માટે ગુજરાત તાલુકાદારી કાયદો પસાર કર્યો હતો. પાંચમો, શૈક્ષણિક વિકાસ. તખ્તસિંહજી પોતે વિદ્યાપ્રેમી હતા, તેથી તેમણે મહાલોમાં, મુખ્ય મથકોમાં અંગ્રેજી મિડલ સ્કૂલો અને ગામડાઓમાં ગુજરાતી પ્રાથમિક શાળાઓ શરૂ કરાવી હતી. કન્યા કેળવણીને ઉત્તેજન આપવા માટે હેતુથી પોતાની પત્ની માજીરાજબાના નામથી માજીરાજબા કન્યા શાળા ભાવનગરમાં શરૂ કરાઈ હતી. તેમાં કન્યાઓને અંગ્રેજી શિક્ષણ પણ આપવાની વ્યવસ્થા કરાઈ હતી. ઉપરાંત ભાવનગરમાં એક ઉર્દુ શાળા પણ શરૂ કરવામાં આવી હતી. ઉચ્ચ શિક્ષણના ક્ષેત્રે સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ કોલેજ તખ્તસિંહજીએ પોતાના દીવાન શામળદાસની સ્મૃતિમાં અઢારસો ને પચ્યાસીમાં ખોલી હતી. તેનું નામ શામળદાસ કોલેજ રખાયેલું હતું. નંબર છ, સાંસ્કૃતિક ક્ષેત્રે વિકાસ. તખ્તસિંહજીના દરબારમાં કવિઓ, ગાયકો વગેરેને પણ રાજ્ય તરફથી આશ્રય અપાતો હતો. તેમના દરબારીઓની મદદથી ભાવનગરમાં કાઠિયાવાડ થિયોસોફિકલ સોસાયટીની સ્થાપના કરી પ્રાચીન ભારતીય તથા અન્ય ધર્મોના તાત્વિક તત્વોને ઉજાગર કર્યા હતા. સાતમો, સાર્વજનિક બાંધકામ. તખ્તસિંહજી ધર્મનિષ્ઠ રાજવી હતા, તેથી તેમના શાસન દરમિયાન ભાવનગરમાં અઢારસો ને ત્રાણુંમાં તેમના નામ ઉપરથી ટેકરી ઉપર તખ્તેશ્વર મહાદેવનું મંદિર બંધાવ્યું હતું. તે આજે પણ ભાવનગરનું એક રમણીય અને જોવાલાયક સ્થળ છે. પોતાના રાજ્યની બહાર રાજકોટમાં પણ આજી નદી ઉપર કેસરે હિન્દ પુલ બાંધવા માટે તેમણે રૂપિયા એક લાખ ચૌદ હજાર આપ્યા હતા. ભાવનગરના બંદરમાં પણ અનેક બાંધકામો કરાયા હતા. રાજુલા ગામ પાસેની ખાડી ઉપર એક નવું બંદર ખોલવામાં આવ્યું હતું. અંતે મૂલ્યાંકન. આમ પોતાના અઢાર વર્ષની સંપૂર્ણ સત્તા સાથેના શાસનમાં તખ્તસિંહજીએ અનેક પ્રજા કલ્યાણના કાર્યો કરી ભાવનગર રાજ્યનું આધુનિકરણ કરવાનો પ્રારંભ કર્યો હતો.